ઈષ્ટ નિષ્ઠાના સિદ્ધાંતને વ્યક્ત કરતી આ વાત અત્યંત કાવ્યપૂર્ણ અને હૃદયસ્પર્શી છે. આ પહેલાં ભાગ્યે જ તે કદી આવી તલસ્પર્શી રીતે રજૂ કરવામાં આવી હશે. આ એકનિષ્ઠા એટલે કે આદર્શ પ્રત્યેની ભક્તિ ધર્મ સાધનાનો આરંભ કરનારા પ્રત્યેક સાધકને માટે અનિવાર્યપણે આવશ્યક છે. રામાયણમાં હનુમાન કહે છે તેમ તેણે કહેવું જોઈએ કે શ્રીનાથે જાનકીનાથે અભેદઃ પરમાત્મની તથાપિ મમ સર્વસ્વ રામ કમલલોચનઃ. જોકે હું જાણું છું કે શ્રીનાથ અને જાનકીનાથ બંને એક જ પરમ તત્વની અભિવ્યક્તિ છે, તેમ છતાં મારું સર્વસ્વ તો કમલનયન શ્રી રામ જ છે. અથવા સંત તુલસીદાસે કહ્યું છે તેમ તેણે કહેવું જોઈએ, સબસે બસીએ સબસે રસીએ સબકા લીજીએ નામ, હાજી હાજી કરતે રહીએ બેઠીએ અપને ઠામ. અર્થાત બધાની સાથે બેસો, બધાની સાથે મીઠું બોલો, બધા દેવતાઓના નામ લો અને બધાને હાજી હાજી કરતા રહો, પરંતુ રહો તમારી પોતાની જગ્યા ઉપર, અર્થાત તમારો ભાવ દ્રઢ રાખો. ત્યારે પછી જો સાધક અંતરથી સાચો હશે તો ગુરુએ આપેલા નાનકડા બીજ મંત્રમાંથી તેનામાં પરાભક્તિ તથા પરમ જ્ઞાનરૂપી મહાન વડલાની ઉત્પત્તિ થશે, કે જેમાંથી બધી દિશાઓમાં શાખા પ્રશાખાઓ અને વડવાઈઓ ફૂટી ફૂટીને ધર્મના સમગ્ર ક્ષેત્રને આવરી લેશે. આમ સાચો સાધક અનુભવશે કે જીવનમાં તેનો પોતાનો જે આદર્શ હતો તે જ આદર્શની બધા નામો વડે, બધા આદર્શો રૂપે, બધા સંપ્રદાયો દ્વારા અને સર્વ મૂર્તિઓ મારફત ઉપાસના થાય છે.